આમાં એવું ગોટો એમાં એક એવું થઈ ગયું છે ને ભાઈ કે ભાઈ મિત્રો હવે સીમાડમાં છે ને ભાઈ જરા એક પાણી નથી રહ્યું ક્યાંય. પોતાના ઘરમાં બેઠો છે. અરે ભાઈગો ભાઈગો મિત્રો, કઈ બાજુ ગયો? તો મિત્રો જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. એટલે હાર્દિક સ્વાગત, મોટો સ્વાગત છે મિત્રો તમારું બધાનું. તો કેમ છો તમે બધા મિત્રો, મજામાં? આશા કરું છું તમે બધા મજામાં જ હશો, તાજા મજા હશો, સાજા નરવા હશો. તો સારું કહેવાય મિત્રો. અત્યારે અમે પણ છીએ અને અમે આવી ગયા છીએ તમને કહું ભેહુંમાં મિત્રો. તો હવે અત્યારે તમને કહું મસ્ત મજાના સવારના છે ને કેટલા ખબર દસ ને દસ મિનિટ થઈ ગઈ છે મિત્રો. અને અત્યારે ભાઈ વાતાવરણ એટલે કાંઈ જુઓ ને તમને કહું ને તો ચારે બાજુ વરસાદ જેવું થઈ ગયું છે ભાઈ. અને હવે તમને કહું અત્યારે આપણે દી ઉગે દૂધ બૂધ ઓલું ભરાઈ ગયું કમ્પ્લીટ, દૂધ બૂધ ભરી લગવામાં આપણે દૂધ જાય છે એ ભરીને આપણે આવી ગયા. અને આવીને સીધા ભેહુંમાં આવ્યા, જમી બમી ઘરેથી અને ભેહુંમાં જ આવ્યા છે બરોબર. અને અત્યારે પવન છે એટલે આ બાજુ કટારાને ઓથ લઈને ઊભો હું છું, તો આમ વાંધો ના આવે, આમ અવાજ આવી જાય પણ આમ ગડબડ ગોટાળો વળી થાય તો એના કારણે મિત્રો. તો મિત્રો આજનો તમને આખો મારો vlog આખા દિવસનો કે આખા બપોર સુધીનો, હવે મને નથી ખબર ક્યાં સુધીનો બને, પણ તમને જોવા મળશે મિત્રો અમારા દિવસની દિનચર્યા. તો એવું છે મિત્રો, આજે પવન અત્યારે મસ્તીનો ઠંડો ઠંડો આવે છે એટલે વરસાદ જેવું મને લાગે છે મિત્રો. આવે તો હવે હું કાંઈ નક્કી ન કહેવાય, પણ આમ જુઓ તો મિત્રો એને વરસાદ જેવું જ વાતાવરણ થઈ ગયું છે. જોઈ લ્યો મિત્રો, કાંઈ ઘટે જોઈ લ્યો કેમ બાકી. તો મિત્રો તમને કહું અત્યારે છે ને અમારે દી ઉગનભાઈ ભેહુંમાં આવવું જ પડે, કેમ કે અમે ભેહુંમાં ના આવીએ સાંજે અમારે ભેહું ઘરે ન આવે, ઘરે ના આવે દૂધ ના આવે, બધું હરખું જ છે મિત્રો. એટલે જરૂરી આવવું પડે મિત્રો બરોબર. તો આપણે ઘરે પણ ભેહું નાખીએ છીએ અહીંયા, કેમ કે જે દોવાય છે ને ભેહું એને અત્યારે આપણે ઘરે જ રાખીએ, એને નથી લઈ આવતા મિત્રો બરોબર. તો એ અત્યારે ઘરે જ છે, ખાલી આ દોવાય ને એને જ લઈ આવ્યો છું. ઓલે હું જે ન દોવાય ને એને જ લઈ આવ્યો છું. તો આમાં જ પહેલાં હું નીકળી જાઉં, એક સેકન્ડ ચાલુ રાખું મિત્રો, જોડાયા રહ્યો મિત્રો, જોડાઈ રહ્યો, તમને હું મારી ભેહું દેખાડું. અને ઓલો vlog જે મેં આગલો બનાવ્યો હતો મેં આજે અપલોડ કરી દીધો છે મિત્રો. હજી પબ્લિશ નથી કર્યો પણ એમને એમ રાખી દીધો છે. જો મિત્રો ભેહું અત્યારે અહીંયા છે ને ઊભી ગઈ છે ગજની, કાંઈ ખબર નથી. આ બાજુ છે ને ભાઈ બીજાના ખેતરમાં એક બે ફેરા ટપી ગઈ હતી ને ભેહું, એના કારણે એને લાગે છે કે આજે અહીંયાથી જ વળી જવા દે ચરવા, પણ નહીં, એ તો એક ફેરા માણસથી ગલતી થાય, ગલતી હું ભૂલ થાય. અને આ મિત્રો અમારો છે પાડો, કેમ છે બાકી જોઈ લ્યો મિત્રો, ઘટે તો વળી તમને તાટું ફોટો પાડી લો રેડી. અને આ બાજુ મિત્રો મગફળી વાવેલ છે ખેતરમાં, આપણી નહીં બીજાની. તો ઊભા રહ્યો તમને હું મગફળી દેખાડું, એક સેકન્ડ એ બાજુ જાઉં. એના આટું થઈ ભાઈ મગફળી આટું થયું અને ઓલી ઝાર મારેલ છે, નકર સુવેડા ટપી આવે એટલે. તો મિત્રો આ જુઓ ઝારમાં જારી મારેલ છે. અને આ મિત્રો એને આમ દેખાય ને બધી મગફળી છે, જો આમ દેખાય ને, જો ઊભા રહ્યો તમને દેખાડું, ઝૂમ કરીને દેખાડું. તો આ જુઓ મિત્રો બધી છે ને મગફળી છે.
માંડવી અમારી ગુજરાતીની ભાષામાં કહીને, ગુજરાતીમાં કચ્છીમાં ગુજરાતીમાં કહીને તો માંડવી વાવેલ, ગુજરાતીમાં કહીને તો માંડવી વાવેલ છે. તો ભાઈ માંડવી છે બધા એમાં. આજે અમારી બાજુ છે ને ભાઈ દ્વારકા સાઈડ એને સુવરનો ત્રાસ છે, એટલે આવી રીતે બધા જાર બધા ન પણ અમુક ખેતરમાં આવતા એટલે જાર બાંધીને રાખે મિત્રો. તો મિત્રો તમે જોડાયા રહ્યો, પહેલાં હું બધી ભેહુંને કાઢી અને આ બાજુ ચરવા મૂકી દઉં, ત્યાં તો ત્યાં સુધી તમે બધા જોડાયા રહ્યો. અને મિત્રો હું તમને કહેતો જ હતો કે ભાઈ વરસાદ આવવાનો છે આવવાનો છે, પણ મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ધીરે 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 ઝીણા ઝીણા આમાં છાંટા પડે છે, આમાં નથી દેખાતા. આમ જો તો ઉપર આમ ઝૂમ કરું તો દેખાય લગભગ, ઉપર જો હજુ દેખાય ઝીણા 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 છાંટા પડે છે. ભાઈ ચાલુ થઈ ગયો છે વરસાદ. આપણે આના આની ઓથમાં ઊભા હતા. આ બાજુ જો વરસાદ આવે છે, આ બાજુ દેખાતો હોત તમને. એટલે પહેલાં ભેહુંને જોઈ લઈ, કેમ કે અત્યારે ભેહું નથી દેખાતી મિત્રો, ક્યાંક આગળ નીકળી ગઈ છે, જોઈ જરાક. અને પાછા વળી એને વાળીએ વારીએ અને ચારીએ. તો મિત્રો તમે જોડાયા રહ્યો. ભેહું મને લાગે છે ક્યાંક આગળ નીકળી ગઈ છે ચરવા. તો હું ઓત દેખો, આ જુઓ એક વરસાદ પાછો ચાલુ થઈ ગયો, છાંટા આમાં દેખાતા નહીં, દેખાય આમાં નથી દેખાતા મિત્રો, આમાં દેખાતા તો લાગતા નથી. હવે હું ખબર નહીં, મને વિડીયો ઓલો બંધ કરી ત્યારે ખબર પડશે. તો હાલો મિત્રો પહેલાં એને ભેહું ગોતી લઉં હું એકવાર. તો મિત્રો ભેહું તો બધી મળી ગઈ છે, આ બધું જો અંદરની સાઈડ છે, પણ વરસાદ પાછો મિત્રો જો ચાલુ થઈ ગયો છે. આ બધું દેખાય છાંટા, જો મિત્રો આ છાંટા પડે છે, જોઈ લ્યો. તમને કહું વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે આપણે આ દિવાલની ઓથ લઈ અને બેઠા છીએ, કેમ કે રોગે રોગા ભીનો થવું ને મિત્રો. તો તમે મિત્રો જરીક વાર જોડાઈ લ્યો. આમાં એવું ગોટો એમાં એક એવું થઈ ગયું છે ને ભાઈ, મેં મોબાઈલ હાટું પાર્સલ પણ નથી લીધા. ઓલા હું કે ઓલા મોબાઈલ રાખવા હાટું કાંઈ મેં હું નથી લઈ આવ્યો ભાઈ, ભૂલાઈ ગયો, મગજમાંથી નીકળી ગયો. આવે લાવ હવે વયો જાય સારું કહેવાય, કેમ કે અહીંયા હું ભાઈ જંગલ વચ્ચે ભેહું ચાલો ત્યારે ક્યાં લેવા જાઉં. તો લગભગ વયો તો જાય, વાંધો નહીં આવે, ફોન બે બે ભીના થઈ જાય. તો હવે તો જોઈએ આગળ શું થાય છે મિત્રો. વયો તો જાય લગભગ, વાંધો નહીં આવે, એકાદો રેડો છે. અને મિત્રો તમને કહું અત્યારે વરસાદ બરસાદ બધું હવે કમ્પ્લીટ થઈ ગયું ને વહી ગયું ને રહી ગયું ને એવું બધું થઈ ગયું મિત્રો, બરોબર.
अरे कहना क्या चाहते हो?
અને હવે અત્યારે સાડા બાર જેવું ટાઈમ થઈ ગયો છે. આ બાજુ હવે ભાઈ ભેહું બધે ચક્કર મરાઈ એવી. હવે હવે જઈ છે તમને કહું, પહેલાં જે ઓલી સાઈડ ચારતા હતા ને આપણે એ સાઈડ જવાનું, આ બધામાં ચક્કર મારી લીધી ભેહું એ, એના મનને સંતોષ થઈ ગયો અને સારી રીતે ભાઈ ચૈરી ખરી, ખોટું કેવું ભાઈ ભેહુંનું તો ભાઈ ચૈરીને હવે મેં કીધું એને હવે ઓલી બાજુ લઈ જઈ થોડીક વાર છાંયણા નીચે, ઓલો બાવરનો છાંયડો છે એની નીચે જો જરીક બે તો આરામ કંઈક મળે, વળી પાછી ચરવા માંડે. તો અત્યારે જો ભાઈ આપણી ટ્રેન હાલી નીકળી છે, હવે વળી બીજી સ્ટેશન ઉપર જાય છે તમને કહું અત્યારે. તો આ સ્ટેશન ઉપર કામ બધું પતી ગયું, હવે બીજી સ્ટેશન ઉપર. તો હાલો મિત્રો હવે ભેહું બધાને કાઢીએ નિરાત નિરાતે જો જાય છે.
અને મિત્રો હવે તમને કહું અત્યારે એક વાગીને માથે કેટલી મિનિટ થઈ ગઈ છે તમને કહું ટાઈમ એક વાગીને માથે કેટલી ખબર છે, ચાર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે મિત્રો, બરોબર. આમાં નહીં દેખાણું પણ હવે હું ક્યાંથી દેખા, લાઇટ ફૂલ નથી ફોનની, પણ તમને કહું એક વાગીને ચાર મિનિટ માથે થઈ ગઈ છે. અને મિત્રો હવે આપણી ભેહું નિરાતી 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 ઘરે જુઓ નીકળવા માંડી છે. કેમ કે ભાઈ મિત્રો હવે સીમાડમાં છે ને ભાઈ જરા એક પાણી નથી રહ્યું ક્યાંય, નકર પહેલાં પાણી આમ હતું, વરસાદના કારણે ખાડાને ભર્યા હતા. તળાવ છે પણ આમ આગો છે, પણ અહીંયા હવે લઈ નથી જવું, પલો વધી જાય એના કરતાં આપણો ઘર બાજુમાં થઈ જાય તો અહીંયા જાય. અત્યારે ભેહુંને પાણી પીવડાય. અને ભાઈ આખો દી હવે વ્લોગમાં બન્યા નથી રહેવું, કેમ કે આપણે હવે જમવું છે. ભેહું ને ભેહું એ તો જમી લીધું, હવે આપણો વારો આવ્યો તો બપોર પછી વળી મળીએ. અત્યારે જઈ ભેહુંને પાણી પીવડાવી, આપણે પેટ પૂજા કરીએ. તો તમે જોડાયા રહ્યો, બપોર પછી મળીએ. તો આમાં તો બપોર જો આ થઈ બપોર. અને મિત્રો તમને કહું અત્યારે વાગી ગયા છે કેટલા ખબર છે, ચાર ને એકત્રીસ મિનિટ થઈ ગઈ છે જુઓ, બરોબર ત્રીસ ને એક એકત્રીસ. અને આપણે આવી ગયા છીએ પાછા ભાઈ welcome to ભેહું, બરોબર આપણે ભેહુંમાં મિત્રો, બરોબર. એટલે આ બાજુ હામી ચરે છે અડધી અડધી આ બાજુ ચરે છે ભાઈ. તમને લાગશે આખો દી કામ ધંધો નથી કાંઈ તમારે આમ. આ ભાઈ મિત્રો અમારે આ જ છે બધું ભાઈ, દી વગર ભેહુંનું ભેહુંનું ભેહુંનું, કેમ કે ભાઈ આમ ભેહુંનો જ ધંધો કરીએ એટલે કે ભેહુંનું જ આમ ચારો પીરાવાનું, ખવડાવવાનું, ભાઈ દૂધ દેવાનું ભેહુંને, ભેહુંનું દૂધ દેવાનું, આપણે ડેરીમાં દેવાનું. મને કાંઈ સમજણ ન પડે, આમ સમજી જાજો તમે. તો એવું છે મિત્રો આખા દિવસનું અમારું, તો ભેહું ચારવાનું ને એવું છે. તો અત્યારે તમને કહું હું આવ્યો અત્યારે તો હવે અહીંયા મોબાઈલ એકવાર જોશું, મોબાઈલમાં રીલ, કેમ કે ભેહું નિરાતે બધું જો હકની ચરે છે. આપણી ભેહું આમ હુતર છે, ક્યાંય જાય નહીં, પણ કંઈક વારી ડખા કરે એ તો કંઈ કંઈક તો હાલે, વાંધો ન આવે મિત્રો. તો તમે જોડાયા રહ્યો. અને અત્યારે તો તમને કહું ચાર ને એકત્રીસ થઈ ગઈ છે. ભેહું તો એને આમ કેટલા વાગે ખબર છે, બે વાગે, બે બે અઢી અઢી વાગે ઉંયાથી ઘરેથી કાઢી મૂકી કાઢી મૂકી એટલે પાછી તળાવમાં હતી, તળાવમાંથી નીકળીને એની રીતે પાછી આવી જાય ઉપર અને આ ફેડી એની રીતે ચરવા માંડે. તો એ તો કાંઈ ઉપાધિ અમને હોય નહીં કે ભાઈ ભેહું ભાગી જાય આમ ને આમ, કાંઈ નહીં ભાઈ, એ એની રીતે આવી જાય ને આવી રીતે આ ફેડી ચરતી હોય. અમને ખબર છે આટલામાં જો ક્યાંય વધારે જાય નહીં. અમે હું આમ ગમે એક જણો ભેગો ને હું કે મારો બાપો ભેગો હોય ને તો એ વધારે પલો કરે, બાકી પલો કરે નહીં. તો એટલા માટે અત્યારે બાજુમાં જ ચરે છે મિત્રો. તો મિત્રો અત્યારે આ બાજુ જુઓ સાંજનો ટાઈમ કેટલો મસ્તીનો થઈ ગયો છે તમને કહું. અને અહીંયા કોડિયારો જુઓ આ બાજુ એને પોતાના ઘરમાં બેઠો છે. અરે ભાઈગો ભાઈગો મિત્રો, કઈ બાજુ ગયો? જો હું આથી કરી અને આમ ઝાડો બાંધીને બેઠો છે મિત્રો. આમાં હવે જાડી નહીં દેખાય તમને, ક્યાં દેખાય છે? આ જુઓ લીટી જેવી થઈ ગઈ છે. એ મિત્રો એનું ઘર છે, એ એનું ઘર છે. તો એના ઘરમાં આપણે રોગો રોગો ખોટી અણી નથી કાઢવી, ખોટી એને હેરાનગતિ નથી કરાવી.
અને મિત્રો આપણે ભાઈ હવે રીલ જોતા હતા કંઈ ત્રણ મોબાઈલમાં, અને ટાઈમ ઘણો ભાઈ નીકળી ગયો, કાંઈ ખબર જ નહોતી રહી. કેમ કે ભાઈ ભેહું ચરતી હતી, મેં કીધું રોગું ખોટે ખોટું ભેહુંને હેરાન કરવી નથી. અને આ બાજુ કેટલો મસ્તીનો રીતે બધું માલ ચરે છે ભેહું બધી, જો કેમ બાકી માલ એટલે બધી ભેહું હો ભાઈ, સમજી ગયા. તો એ બધી ભેહું બધી મસ્ત ચરે છે, બધી ઉપાધિ નથી કાંઈ અત્યારે, ટેન્શન વગર. આપણે ભાઈ મોબાઈલ જોતા હતા બેઠા બેઠા. જુઓ, અને આમ જો સાંજનો ટાઈમ કેટલો થાય છે ખબર છે, ઘટે જ નહીં. તો મિત્રો અત્યારે હવે દી આથમી ગયો છે, તમને કહું ટાઈમ એટલો મોબાઈલમાં જોઈ લો, એક સેકન્ડ, છ ઉપર જો હવે એને તમને કહું છ ઉપર ઘણી ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો, જોઈ લો મિત્રો, દેખાય છે રેડી. તો મિત્રો હવે છે ને ભાઈ મારે જવાનું છે ઘરે, ઘરે એટલે હું તો અત્યારે અહીંયા ચરે છે, વાંધો નથી, જેટલી વાર ચરે એટલી. હવે વ્લોગને આપણે વધારે અત્યારે લાંબો ખેંચવો નથી. હું આ બાજુથી અડધી નીકળી તો મને ખબર નહોતી, લ્યો વાહ. અને આ બાજુ જો સાંજ કમ્પ્લીટ થઈ ગઈ છે, હજી આ બાજુ ભેહું આપણી બધી ચરે છે જો આમી જો. તો અહીંયા તો આપણે વ્લોગને મિત્રો હવે વધારે નથી ખેંચવું, અને અત્યારે આ વ્લોગને અહીંયા જ વધાવી અને અહીંયા જ રાખીએ. આ vlog તમને અમારા આખા દિવસની દિનચર્યા હતી, આ કેવી લાગી મને જરા કોમેન્ટ કરીને જણાવી દેજો. અને આપણો બીજો vlog થશે આ ચેનલ ઉપર. તો હવે તમને કહું વધારે આજના વ્લોગને કાંઈ નથી ખેંચવું, બહુ મોટો અમારા આખા દિવસ, મારા આખા દિવસની આ દિનચર્યા હતી. એટલે આખા દિવસ નહીં, દસ દસ વાગ્યા પછીની હતી પછી દિનચર્યા. અત્યાર સુધી, અત્યારે ટાઈમ દેખાડો ને કેટલો કહું, છ ને પચાસ મિનિટ થાય છે, હજી પણ જોઈ લેજો રેડી. તો હવે આજના વ્લોગને બસ અહીંયા રાખીએ. vlog સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, હારી એવી કોમેન્ટ કરી દો, અને બસ જોડાયા રહ્યો અને સપોર્ટ કરતા રહેજો, તો vlog આપણે મૂકતા રહેશું. તો હાલો હવે જઈએ, ત્યારે ઘરે જવું છે, મારે નાવાનું છે ને, વળ વાળ કપાવ્યા હતા ને ભાઈ, તો જરાક માથું બાથું ધોઈ નાખીએ. તો હવે વ્લોગને બસ અત્યારે અહીંયા સુધી રાખીએ. તો જય માતાજી બધા મિત્રોને અને જય શ્રી રામ.